ઓ માં, તું એ જેના હાથ પકડ્યા હોય દેરા, તું એ હાથ પકડ્યા તા કોઈ રણી ધણી નતું. જીરો હીરો બનાવવાની તનમાં લત સ દેરા. ઓ માં, ઓ ભળજે તારા દીવાની દિવેટ હોમું નજર મારી હોય. ઉગમશી બજોણિયાના હાથ હાથ ભૈરે દીકરા નતા, એ દાડ તું એના દીકરા આલ્યા હોય. ઓમાં દુનિયા કે મરીજી મરી જા, એ દાડ તું એ જીવાડ્યા હોય. અશ્વિન ભાઈ દુનિયા કે હારી જા હારી જા, એ દાડ તું એ જીતાડ્યા હોય. ઓ આવો આવો મારી અરવિંદ ભુવાની એ શૈલા મેલડી આવો. એ
પછી જેટલું સારું કર્યું છે ને જેટલું ખોટું કર્યું છે ને, એ જે દાડે માણસનો દેહ પડે એ દાડે ખબર પડે. હા, સભાવાળો એમને કોઈ વાતો કર્યા હાટે મેળ આવે નહીં. અન દુનિયાની વસ્તી કદાચ માણસનો દેહ પડે એટલે માણસો ડાકવા જાય, પણ મારા ભુવાનો દેહ પડે એટલે હું મેલડી શમશાને દાટવા જઉં. હા, પછી દુનિયામાં કહેવતમાં કીધેલું છે કે માણસ મરે એટલે પાલછી અડે એટલે ચાર ખૂને ચાર નારળ બંધાઈ. એ શમશાનમાં જઈને વધેરો કોતો ફોડો તાર મારી એ પાલસીની રીત થાય, નકર રીત થાય નહીં. જેના અગ્નિ સંસ્કાર થતો હોય ને એ ચાર નાળળ ન બોધ્યો સભાવાળું, એ અગ્નિ ન લાગે એ મેલડી છું. મડા મશનની ગણો તો એકની એક છું. તે પ્રજાપતિ વેળા છે ફળ છે, મારા મેલડીના ભગવાન બોલતા છે, હું ભગતની માતા ધૂણતી છું. છોડી કેટલા વનની થી તમારી હન?
વખો ખૂબ હતો, રોયે રોંગું આવતું નતું, રાતના હુએ ઊંઘ નથી આવતી. પણ જેટલેથી આ છોડીનો જન્મ થયો એટલેથી તારી ઘરની વેળા ઘેર આવ્યો હું કાળુ હીરાની મેલડી બોલું છું. અન આજથી મારા મેલડીના ભગવાન બોલ્યા 4 મહિના 11 દાડે તાર ઘેર પૂછવાડવી, 11 મહિના 11 દાડે છોકરાનો ઘોડીએ એડોળો નોનો ખુદ મારું ભગતની મેલડીનું વેણ છે. સધી અને ગોગાની વાતનું પૂરમાળ તમારે પાડવાનું. અન બે અગરબત્તી કાલથી મારી ટેકની પોણિયારે ચાલુ કરજો. જો તમારો સડતો દાડો ન લાવું મારું ન મુકતા ભવનની મેલડી નહીં. આવું હું ભગતની મેલડી બોલું છું. જો આ ભાઈની વાત નહીં કરતી પણ તમારો નોભી સાચું રાખજો. હું ગાયનું દેરું છું, ગાયના વતડે કદાચ વાત ઉપડે ને ભગવાન આગળ ભીખ ન માગું મારું નોમ મેલડી નહીં. આવું ભગતની મેલડી કુશું. શું કહું છું? જો બેહો પછી પ્રસાદ લઈને જાજો હો ભાઈ.
એ લીલી લીલી ફૂલોની વાડી, વાડીમાં મારો મન મોયો. એ લીલી લીલી મેલડી માનવાડી, વાડીમાં મારો મન મોયો. વાહ શૈલેષ ઢોલી વાહ.
એ લીલી લીલી ફૂલોની વાડી, વાડીમાં મારો મન મોયો.
એ લીલી લીલી કાળુ ભગતની વાડી, વાડીમાં મારો મન મોયો. આઈ મારી મેલડી આઈ ભાઈ, આઈ ભાઈ.
એ મન મોયો ને મહાદલ ખોયો, મન મોયો ને મારો દલ ખોયો. લીલી લીલી એ લીલી લીલી એ લીલી લીલી ફૂલોની વાડી, વાડીમાં મારો મન મોયો. વાહ વાહ.
એ મારા અરવિંદ ભાઈની કરજે રખવાળી, ફૂલોમાં મારો મન મોયો. વાહ ગોગા સાઉન્ડ વાહ, આ જુના ડીસા.
શું થયું ભયા? ચવાડીએ ચડ્યા છો? બોલો ચયું ગોમ? બોલો શું હતું?